ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે State Emergency Operation Centre Gandhinagar ખાતે રાજ્યમાં ચોમાસાની સ્થિતિને પહોંચી વળવા રાહત કમિશનર જેનુ દિવાનની અધ્યક્ષતામાં વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હોવાની હવામાન ખાતાની આગાહીને ધ્યાનમાં રાખીને ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન હવામાન વિભાગના અધિકારીએ વરસાદની સ્થિતિ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે તારીખ 4 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી અંગે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં NDRFના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે NDRFની 10 ટીમનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે તથા 5 ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. તેમજ SDRFની તમામ પ્લાટૂન જરૂરિયાત જણાતા સ્થળે ડિપ્લોય કરી દેવામાં આવી છે અને સમગ્ર ટીમ જિલ્લા વહીવટીતંત્રના આદેશ અનુસાર રાહત અને બચાવની કામગીરી કરી રહી છે. આ મિટિંગમાં તંત્રના ઉચ્ચ અધિકારીઓ સહિત માહિતી વિભાગ તથા ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન એરફોર્સના નોડલ અધિકારીઓ હાજર રહ્યા હતા.